ઓય, આ શું છે? માથે હું નાખ્યું તે?
ટી શર્ટ છે તમારું, ઊંધું કેમ કાઢ્યું છે?
તો પણ હું તો આમ જ કાઢું છું પહેલેથી.
કપડાં સીધા કાઢવાના હોય.
હું અવડો છો ને ત્યાં લગનમાં મારા મમ્મી મને આ દિવસ લગન ક્યારે નથી કીધું કે કપડા ઊંધા કાઢવાના કે સીધા કાઢવાના એમ.
પણ કપડાં ઊંધા કાઢશો ને તો હું નહીં ધોઈ દઉં કાલથી. કપડાં સીધા હશે ને તો જ હું ધોઈ દઈશ. અને નાનપણથી આવું જ શીખા છો તમે, એ કોઈ સારી વાત શીખા જ નથી અત્યાર સુધીમાં.
તારા મમ્મીએ તને એમ નથી શીખવાડ્યું કે પતિ પરમેશ્વર કહેવાય, પતિને હામું ક્યારે ન બોલાય?
बात तो सही है।
તમારા જેવા પતિને પરમેશ્વર કેવી રીતે કહેવાના હોય? નકરું મારી હારે ઝઘડા જ કરો છો.
તો વાંક હોય ને એટલે કેવું પડે તને.
તો આજ મેં તમારા વાક છે તમને કીધું, તો મારી ઉપર હું રાડું નાખો છો?
પણ કપડા ઊંધા કાઢ્યા તેમાં શું થઈ ગયું?
કપડાં સીધા હશે ને તો જ હું ધોઈશ, નહીતર મારા કપડાં છે ને હું તમને ધોવા આપીશ કાલથી. તમારે નક્કી કરી લો શું કરવાનું છે હવે.
અરે ગાંડી, તું એમ કે ને કપડા સીધા કાઢવાના છે એમ, એમાં આટલું બધું શું કરવાની જરૂર હોય? તમ તાર કાલથી સીધા કાઢે, તું કે તો ઊંધા, જેમ તું કે એમ તમ તારે.
હા, એ તો હવે એમ જ કે ને, ઊંટ પહાડની નીચે જ આવે ને, કપડાં ધોતા તો આવડતા નથી, કપડાં કોણ ધોઈ દે મારા સિવાય? એટલે પછી એમ જ કેવું પડે ને.
ભગવાન, આના કરતા છે ને હું એમ કહું કે લગ્ન ન કર્યા હોય ને ઈ સારું. કમસે કમ એમ તો કહેવાય કુંવારા છે, કુંવારાને 17 જાતના સુખ અને પરણેલાને 18 જાતના દુઃખ.